વાડીએ. અને કાલે થોડા ઘણું પાણી જે બાકી રહી ગયું હતું એ વારવા આવ્યા છીએ. તો આ કાલનું વારેલું પાણી આપણું લીલું સમ થઈ ગઈ વાડી આપણી. ને આપણે આવે છે કેનાલનું પાણી. જો કાલનું આપણું વારેલું છે પાણી આમનું આ બધા વરાઈ ગયું, થોડુંકમાં બાકી હતું એ વાર નાખ્યું છે. બીજું અત્યારે ચાલુ છે. અમારે કેનલમાંથી ડાયરેક્ટ પાણી આવે વાડીમાં. જો આ પાણી ચાલુ આપણે એમાંથી અલગ અલગ જીવજંતુ ને માછલા ને કડીસલા ને એવું બધું આવે. અત્યારે હાલમાં એક કડીસલો છે, હું તમને બતાવું પહેલાં. પણ એને આપણે અડાય નહીં, તો પહેલાં આપણે લઈ લઈએ ખોટી અને પછી એને બોલાવીએ. જે અહીંયા બેઠો છે, તમને બતાવું. જોઈએ જો હમણાં કડીસલો, જીવતો કડીસલો જ્યાં આમાંથી આવ્યો આ પાણીમાંથી. જા રહ્યો અહીંયા, ચા બેઠો જીવે હે, બેહી ગયો સાનો મોનો ન્યા. એટલે હાલ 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 ઊભો થા, હાલ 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 ઊભો થા, ઊભો. હા જો થયો, જો તેને ઊભો જો. જ્યાં જીવતો કડીસલો હે, જો આઈલો, જો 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 આઈલો, જો આ જીવતો કડીસલો. આવું બધું પાણીમાં આવે. આવા તો કેટલાય આવી ગયા. જો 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 હમો થાય છે. જો એ આઈલો જાય છે આમનો. કડીસલાની એક ખાસિયત હોય, કારણ કે એ સીધો ના હાલે, એ આડો હાલે. જો જો ઓલું પકડી લીધું, જો જો પાણીમાં વયો ગયો. જો જો ખારો થઈ ગયો. જો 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 ખારો થઈ ગયો હે. આવું બધું આવતું હોય કડીસલાનું. આપણે એને આ નાંગો જો પકડી લીધો. જો પકડ પકડ પકડ, પકડી લે પકડી લે પકડ. જ્યાં હતાઈ ગયો હે જા રહ્યો. આપણે ભલે બેઠો એ આપણે નડતો નથી કાંઈ. જ્યાં આમાંથી આવે આ ભૂંગરામાંથી, એટલે ધ્યાન રાખવું પડે. ઘણી વાર કડીસલાય આવે, માછલાય આવે, હરપે આવે, કારણ કે કેનાલનું પાણી છે એટલે કેનાલમાં બધું આવતું હોય. પણ આપણે ધ્યાન રાખવાનું. આ જો આપણો આંબો પાઈ દીધા છે, નાનો આંબો છે જો પીઆઈ ગયો એકને એમાં પાણી ચાલુ છે. જો પાણી ચાલુ છે અને કડીસલો ભલે ને રહ્યો, આપણે કંઈ નથી. આપણે જઈએ નાખું જોવા, તો જોઈએ ક્યાં પૂગી ગયું નાખું. જા આપણા આંબામાં મોર આવી ગયો.
જ્યાં આંબા મોર આવી ગયો હે અને આ હરગવો હજી ઝીણી હે શીંગું. આંબા મોર આવી ગયો, સરગવો આવી ગયો અને જો નાકું અહીંયા પૂગ્યું હે, નાકું અહીંયા પૂગ્યું હે. અને આ છેલ્લું નાકું હે, હવે વરાઈ ગયું આપણે પાણી, જ્યાં આમાં બધે વાર નાખ્યું હે. એટલે મિત્રો ખેતી કરવી એટલી હેલી નથી. જો અમારે તો અહીંયા તળાવનું પાણી આવે કેનાલનું, એટલે કેનાલમાં જીવજંતુ ને એવું બધું ઘણું બધું હોય, એટલે ધ્યાન રાખવું પડે. રાતે આપણે આવતા હોય વારવા તો ધ્યાન રાખવાનું. આમ તો જોકે હું રાતે આવતો નથી પાણી વારવા કોઈ દી, પણ ક્યારેક આવીએ તો ધ્યાન રાખવાનું. અને અમારે અહીંયા વાડીમાં અમે તો નથી જોયું, પણ ઓલો રાતે નીકળતો હોય અજગર, મોટો બધો અજગર છે, અને એ આમથી આમ નીકળતો હોય, જ્યારે વાડીની અંદરથી નીકળે ત્યારે એનો સીલો થઈ જાય. સીલો મતલબ કે જે જે જગ્યાએથી હાયલો હોય એ જગ્યાએ એનો લીટો થઈ જાય. આમનો મોટો બધો, જાણે કેમ ગાડી હાયલી હોય, ટુ વ્હીલ ટુ વ્હીલ કેમ હાયલી હોય એનો સીલો થઈ જાય, એવી રીતે મોટો સીલો થઈ જાય. કારણ કે અમારે મોટું બધું અજગર અહીંયા એટલામાં ક્યાંક રહે છે, આપણે જોયું નથી જોકે, પણ એના શીલા મેં ઘણીવાર જોયા હે. તો આપણે ભરોસો નહીં કરવાનો અને આપણે સેફ્ટી આપણી રાખવાની, એટલે કાંઈ વાંધો ના આવે. અને ઘણા બધા મિત્રો આવું જોયું ના હોય ને આનાથી બીતા હોય, પણ જો ખેતી કરવી હોય તો આવું બધું આવતું હોય, આપણે આપણી સેફ્ટીમાં રહેવાનું હોય, એટલે કાંઈ વાંધો આવે નહીં. બાકી તો જિંદગી છે, કઈ ફટાકીઓ થઈ જાય કાંઈ ખબર ના પડે, હાલ્યા રાખે બધું. તો આપણે વારીયાથી પાણી જો અત્યારે પાણી ચાલુ જ છે, પાણી ચાલુ છે, નાકો પૂગી જાય એટલે આપણે ઘરે વહી જવાનું છે. અને હવે કરવાનો છે આપણે આરામ, કારણ કે પાણી વળી વરી ગયું છે આપણે. બધે જો આમ લીલું સમ હે, દેખાવું દેખાડું તમને, જ્યાં લીંબુડી છે અને ઓલો આંબો. તો જઈએ જો પાછો કે કડીસલો શું કરે છે, ત્યાં બેઠો હે કે વયો ગયો, લગભગ તો બેઠો જ હશે, કારણ કે પાણીમાં એને રહેવાનું હોય અને પાણીમાં એ બેઠો હતો. જોઈએ આમાં કંઈ બીજું માછલા બાછલા આવ્યા નથી ને, આવે તો માછલાને તો આપણે નાખી આવીએ હવાઈમાં, પણ આવા કડીસલા અપલખણા હોય ને એને નહીં બોલાવવાનો. જો અહીંયા અહીંયા હતો આપણે ગયા ત્યારે, અત્યારે અહીંયા પૂગી ગયો. જો જા રહ્યા, મને દેખીને ભૂરાયો થા, આપણે એને કઈ ઈજા નથી પહોંચાડવી, એની રીતે વયો જા ઓટોમેટિક. જો ખારો થઈ ગયો હે, જોજે હમણાં, જો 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 તું તારે રખાડ, મોજ કર, ફેર આખી વાડીમાં ફેર ગમે ત્યાં, અમે તને કાંઈ નહીં બોલાવીએ. જા, મોટો બધો કડીસલો.
અમુક લોકો આને પકડવા જતા હોય, પણ આપણે એવું નથી, જીવ હત્યા નથી કરતા. હમેથી આવ્યો હે જા, આ પાણીમાં જા ભૂંગરામાં આવે હમેથી. પણ આવા ઘણા બધા આવ્યા સવારના, કેટલાય આવ્યા, માછલાય કેટલાય આવ્યા દુનિયાના. પણ આપણે એવું નથી કરતા, જીવ હત્યા નહીં. ભલે તું રખડ, તું તારે મોજ કરજો. મને દેખીને ભૂરાયો થાય જો. હાલે જો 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 જો, સાલો ખારો થઈ ગયો. કાંઈ વાંધો નહીં, જવા દે, તું રખડ. એટલે મિત્રો જો આવું બધું આવતું હોય, પણ આનાથી ગભરાવાનું નહીં. તાયલા રાખે, જીવજંતુ છે, એને પણ જીવવાનો હક છે. અને એ બિચારા પાણીમાં રહેતા હોય અને કેનાલનું પાણી આપણે આવે એટલે કેનાલમાં આવતા હોય, આવ્યા રાખે ને જાય રાખે. આપણે એક ધ્યાન વધારે હરપનું રાખવાનું, કારણ કે પાણીના હરપ હોય અને પાણી આપણે કેનાલમાંથી આવે છે. જો આ બાજુમાં કેનાલ છે, બતાવો તમને. જો આ જે બાવેડો છે ને, જે આની પાછળ આ કેનાલ છે, પાણી અમારે એ કેનાલમાંથી આવે છે. આ પાણી જે હાલે છે ને અત્યારે એ કેન કેનલમાંથી આવે પાણી. અને કેનાલમાંથી આવતું હોય એટલે કેનાલમાં તો આવા જીવજંતુ નાના મોટા રહેતા જ હોય. અને કેનાલમાંથી ભૂંગરા દ્વારા આપણે પાણી વાડીમાં આવે છે, એટલે આવું બધું આવતું હોય. પણ આમાં કાંઈ બહુ બીવાનું ના હોય, કારણ કે એવું બધું હાલ્યા રાખે. પણ આપણે આપણી સેફ્ટી રાખવી બરોબર છે, કારણ કે આપણે આપણી સેફ્ટી હોય એટલે કાંઈ વાંધો ના આવે. ઘણી વાર તો એવા બધા મોટા મોટા હરપે આવે આમાં, પણ આપણે એને બોલાવીએ નહીં, મારાય નહીં. એ બિચારા પાણીમાં રહેતા હોય અને પાણીમાં નીકળે તો એનો કાંઈ દોષ ના હોય, કારણ કે પાણીમાં રહે છે અને આપણે કેનલમાં જ પાણી આવે એટલે એ ભૂંગરામાં કંઈ આવી જાય, ખબર ના હોય, એને પણ ના ખબર હોય. એટલે એવાને જાતું કરી દેવાનું, જવા દેવાનું. આપને ના નડે તો આપણે એને નડવાનું થતું નથી. જો આ નાકું આપણે અહીંયા પૂગી ગયું છે, આમ નામ ચાલુ છે. હું સવારે સાડા આઠે આવી ગયો અહીંયા પાણી ભરવા. આજ તો ઠંડી પણ બહુ પડી, કારણ કે આ વર્ષનો ત્રીજો દી છે, બે હજાર છવ્વીસનો આજ ત્રીજો દિવસ છે. અને ત્રીજા દિવસે ઠંડીએ ભૂકા કાઢી નાખ્યા, કારણ કે આજ તો મને જ નહોતું થવાનું, મને જ નહોતું થતું વાડી આવવાનું, પણ પાણી બાકી હતું વારવાનું, એટલે વારી લઈએ. મેં કીધું થોડા ઘણું બાકી છે. જો આ નાકું તૂટી ગયું અહીંયા આંબાનું અને પાણી આમ વયું ગયું, કારણ કે એકલાને અહીંયા વારવું અને પાછું દોડીને વાં જવું વારવા, એટલે થોડુંક વાં પૂગ્યા તો પાણી વધી ગયું. જ્યાં આપણા આંબા બધા આ ફૂટી ગયા છે, કારણ ફૂટી ગયા મતલબ કે નવા પાંદ આવી ગયા છે. અને હવે એમાં કેરીનો ફાલ મોર આવશે. જો અમુક અમુક આવી ગયો છે જાર્યો. અને પછી ચાર પાંચ મહિના પછી કેરીની હરડાટી, કેરી ખાવાની મજા મજા.
એટલે આપણે જામો જ છે, જલસો જ છે, કારણ કે વાડી હોય એને મોજે જ હોય. પણ થોડીક મહેનત વધારે કરવી પડે ઉના કરતાં, અને મહેનત આપણે કરીએ છીએ, આપણે પીછેહટ કરતા જ નથી, મહેનત કરીએ ને બધુંય. એટલે હવે હું જાઉં છું જો વાલ બંધ કરવા, કારણ કે હવે આપણે પાણી નાકો પૂગી ગયું છે. અને જો આ કડીસલો આમળો હમો આયલો આવે, એને દેખાતું નથી, એને ખબર નથી કે હું અહીંથી આયલો છું, દેખી ગયો મને. જો હવે નાંગા ઉષા કરીમાં તારે રખડવાનું છે, છૂટ છે તને, મેન રખડવા. જો એ મને દેખી ગયો, તું તારે રખડ, મોજ કર. એટલે આવું ઘણું બધું મિત્રો હે ને વાડીએ પાણી વારતા હોય એટલે આવતા હોય, પણ એને નજરઅંદાજ કરી નાખો. એ એક જીવ છે, ધ્યાન એક આપણે ફરકથી રાખવાનું, જનાવર કહેવાય એ, કારણ કે એ આપણે અડી જાય તો વહેમું પડી જાય. જો આ વાલ છે, આને કરી દે આમ બંધ, એટલે પાણી હમણાં બંધ. જે આ પાને કરી દીધું, પાનું મૂકી દીધું અને આને ઢાંકી દે એટલે તડકો ના લાગે. જો અહીંથી આમ પાણી જાય કેનાલમાંથી ડાયરેક્ટ. જા પાણી થઈ ગયું બંધ. અને હવે જઈએ આપણે ઘરે. ઘેરે જઈએ અને ત્યાં થોડા ઘણું કામ કરવાનું છે કરીએ. જ્યાં આમનામ આપણે દોઢ દી થયો, કાલનો આખો દી અને આજનો અત્યારે કેટલા વાગી ગયા? બાર વાગી ગયા. એટલે આજનો અડધો દી જો આ કડીસલો રખડે છે એમનો. કઈ મોજ તું તારે, આખી વાડી પીડી છે, રખડ તું તારે, છૂટ છે તને, કર લે મોજ. તો હલો મિત્રો, આપણે જાય છીએ હવે ઘરે. અને જો આ લીલું સમ થઈ ગયું છે આપણું આખું ખેતર, જામનમ લીલું સમ. કાલે આપણે બધે વાર નાખ્યું અને આજે આમાં થોડુંક વારવાનું હતું પાણી, એ વારી નાખ્યું હે જામનમ. જો આખો આંબો ફૂટી ગયો, હવે આમાં કેરીઓ આવશે ધીમે ધીમે. તો આપણી મેથી હવે ધીમે ધીમે વધવા લાગી છે. એટલે બધું આમાં જે ખેતીમાં આવતું હોય કરવું પડે ટાઈમે ટાઈમે, કારણ કે હમણાં પાંચ સાત દિવસ પાંચ સાત દિવસ આપણે સીધી રજા હતી, કારણ કે વાડીએ કંઈ કામ નહોતું. એટલે હવે સીધું ડાયરેક્ટ જો આંબા નીચે જે પાંદડા પડ્યા છે તમને બતાવું, ચાલ એ બધું આપણે સાફ કરવાનું છે. અને સાફ કરીને પછી એના ખામણા કરીને એમાં બાસા લઈને, એક મતલબ કે ખડ ના થાય એ દવા છાંટવાની અને પછી પાણી વાર દેવાનું. એટલે કેરી થાય એટલે આંબાને પાણી જ હોય ફૂલ, કારણ કે જેમ પાણી હોય એમ જ આંબા કેરીનો વિકાસ થાય. જે આપણી મેથી અને આ ચીકુ જો આમાં, આ બધા ચીકુ છે, મોટા મોટા થાય. હજી પાણી આપણે આને પાયું નથી કારણ કે તાણી દીધી છે. જે આ ચીકુ, ચીકુ પછી હમણાં તમને લીંબુ બતાવું. જો આ આંબો, ચીકુ ને આ લીંબુ જો આ બાજુ થાવ લીલી સમજા. આ લીંબુ, લીંબુ, લીંબુ. અને જે આ મેથી આપણી આ બાજુ મોટી થઈ ગઈ, કારણ કે આ બાજુ પાંચ સાત દિવસ વહેલી. જો લીલું સમ સમ લીલું. તો હાલો મિત્રો, આપણે આજે આવી આવી સોરી આવ્યા છે હાલીને, અને હાલીને આવ્યા છે એટલે આપણે લઈ જવાનું છે ઘરે ટ્રેક્ટર. ટ્રેક્ટરને તૈયાર કરીએ. જોક ને એક લીંબુ પડ્યું છે, લીંબુ ઘરે લેતા જઈ તો ખાવામાં કામ આવી જાય. જો લોકેશન એમ છે, ફોટા બોટા પડે એમ જોરદાર. જો આ લીંબુ પડ્યું દેખાય, સોરી આડો થઈ ગયો. ચા લીંબુ ડાયરેક્ટ શુદ્ધ શુદ્ધ. જઈએ આપણે જોઈએ ત્યારે આમાં લીંબુમાં લીંબુડી, લીંબુડીમાં લીંબુ ઉતાર લેવાનું. અને જો ગોમતી અહીંયા હુતી છે અને એના બચ્ચા અંદર છે, કારણ કે આપણે હવે ટ્રેક્ટર કાઢવાનું છે એટલે પહેલાં બચ્ચાને જોવા જો હોય, નહીંતર ખોટા કચરાઈ જાય. જો એ મને દેખીને ભણે છે. જો આ રહ્યા કેટલા બધા. હાલે કાઢ લે ને બાયણે, હાલ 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 બાયણે કાઢ, હાલ ટ્રેક્ટર કાઢવું છે મારે. ખોટો ડખો કરીને હાલ હાલ કાઢ બાયણે કાઢ, કાઢ લે બધાને બાયણે હાલ, ખોટા પેચાઈ ગયા નકામાં. તો મિત્રો આપણે હવે જઈએ છીએ ઘરે અને ટ્રેક્ટર લઈ જાય અને થોડુંક ટ્રેક્ટરનું કામ છે ઘરે, તો ટ્રેક્ટર બેક્ટર લઈ જાય. અને આ આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાણી પાણી પીને આપણે નિરાંતે ટ્રેક્ટર લઈને પછી જઈએ ઘરે. તો હાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, જય હિન્દ.